નમસ્કાર દર્શક મિત્રો, Tehelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઝઘડિયા તાલુકામાં માર્ગ અને મકાન વિભાગની ફરજ બેદરકારીને કારણે વાહન ચાલકોએ જાતે ખાડા પૂરવાનો સમય આવ્યો. સરદાર પ્રતિમા ધોરીમાર્ગ સહિતના માર્ગો પ્રથમ વરસાદે મોટા ખાડાઓ પડ્યા બાદ માર્ગ અને મકાન વિભાગ નિદ્રામાં સૂઈ રહેતા વાહન ચાલકોએ સેલ્ફ સર્વિસ અપનાવી. ઝઘડિયા પંથકના નેતાઓને, રાહદારીઓને જાણે પ્રજાની કોઈ ચિંતા જ નથી તે મુજબ તાલુકાના તમામ વિભાગો પોતાની ફરજ નિભાવવામાં બેદરકાર અને આળસુ રહ્યા છે અને તેમાં ખાસ કરીને માર્ગ અને મકાન વિભાગ દ્વારા તેમની નફટાઈની પણ હદ વટાવી ચૂકી છે. ઝઘડિયા તાલુકામાંથી પસાર થતા સરદાર પ્રતિમા ધોરીમાર્ગ સહિતના અન્ય માર્ગો પર પ્રથમ વરસાદે ચિત્રે હાલ થયા છે ને છેલ્લા પંદર દિવસથી વરસાદી મોસમ જામી છે. પ્રથમ વરસાદમાં જ ઉમરલા, રાજપારડી, ઝઘડિયા, ગુમાનદેવ, નાના સાજા ફાટકથી મુલદ રોડ, જીઆઈડીસીને જોડતા માર્ગ સહિતના માર્ગો પર મસમોટા ખાડા પડ્યા છે અને ખાડા એટલી હદે પડ્યા છે કે લક્ઝરી બસના ચાલકો પણ આ ખાડાઓની સામે હિંમત હારી ગયા છે, તો નાના વાહનો, બાઇક ચાલકોની શું વિસાત? તેમ છતાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા કોઈપણ સમારકામની કામગીરી હાથ ધરાઈ નથી ને આજરોજ એક અજુગતો જ કિસ્સો જોવા મળ્યો. ઝઘડિયા જીઆઈડીસીમાં આવતી અસંખ્ય લક્ઝરી બસોના ચાલકો આનાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને એક લક્ઝરી બસના ચાલકે ક્યાંકથી પોતાની લક્ઝરી બસમાં પથ્થર ભરી લાવી ઊંડો ખાડો પૂરવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે આ ઘટના માર્ગ અને મકાન વિભાગને શરમાવે તેવી બની રહી છે. લક્ઝરી બસના ક્લીનર અને ચાલકે પોતે ઊંડા ખાડાની અંદર પોતાના વાહનને નુકસાન ન થાય તે માટે પથ્થરો પૂરવાની યુક્તિ અજમાવી છે. ત્યારે આવું કહી શકાય કે ભરૂચ જિલ્લાનું જવાબદાર વહીવટીતંત્ર નિરાતે મોન્સૂનની મજા માણતું હોય અને રોડ ટેક્સ, ટોલ ટેક્સ ભરનારા વાહન ચાલકોએ ખાડાઓ પૂરવાની સેલ્ફ સર્વિસ કરવી પડે છે તે ભરૂચ જિલ્લાના વહીવટીતંત્ર માટે શરમજનક કહી શકાય. રિપોર્ટર હવે સૈયદ, Tehelka news, Jhagadia.
તમે જોઈ શકો છો આજે પરિસ્થિતિ આ ઝઘડિયાની. આ જીઆઈડીસીમાં આટલા બધા પૈસા આવે છે, જીઆઈડીસીમાં આટલું બધું રોકાણ થયેલું છે, તેમ છતાં આજે તેમ છતાં આજે અહીં આ જાતે આ ગાડીના માલિકો, ડ્રાઈવરો, એમ્પ્લોયોએ આ બધું કામ કરવું પડે છે. એટલે હું અહીંયા આ વિડીયોના માધ્યમથી આ ઝઘડિયાની જનતાને અને અહીંના પ્રશાસનને કહેવા માંગુ છું કે આ તમે તમારું કામ કરો તો લોકો પોતાની જીવન જરૂરિયાતને કામ બીજા કરી શકે, પોતાના કામ કરી શકે. આ તમારા કામ એમને કરવા પડે છે. તમને શરમ આવી જોઈએ. આજે અહીંયા અધિકારીઓ બનીને બેઠા છો તમે, અહીંયા ગાડી સાંસદ સભ્ય બનીને બેઠા, ધારાસભ્ય બનીને બેઠા છો, પણ અહીંયા લોકોએ જાતે કામ કરવું પડે છે.
રોડવાળાને કીધું તો રોડવાળા એવું કીધું કે અમારા અંડરમાં નહીં આવતું. જીઆઈડીસી વાળા એવું કે કે અમારા અંડરમાં નહીં આવતું, તો કોના અંડરમાં આવે?
આ તમે જોઈ શકો છો, આમને આપના સવાલોના જવાબ કોણ આપશે? લઈ લો આ વિડીયો બરાબર.
Audio Jungle.